આખી ઘટનામાં એવું છે, પાંચ છ મહિના થઈ છે કે વધારે થયું થોડું ઘણું. ત્યારે મારે મુલાકાત કરી, એટલે મેં એને કીધું કેટલું કેટલે પહોંચ્યું કામ? એ કે આપણું કામ પૂરું થઈ ગયું હતું. એ કે ઇમ્પેક્ટ ફીમાં મેલવું છે. એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો, મેં કીધું આ વરું છે એને આપી દો તમારા ડોક્યુમેન્ટ બધાય, એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દઈએ ફાઇલ. આ મારો રોલ.
કોણ તમને મળવા આવ્યું હતું?
કોની સાથે ચર્ચા?
મને પ્રકાશભાઈ મેળવા આવ્યા મળવા આવ્યા હતા અને મને વીડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો છે નીતિનભાઈ, એને ઇમ્પેક્ટમાં મેળવું છે, એટલે એ કે કહી જાઓ. મેં કીધું
કોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા અને કેવી રીતે મુલાકાત થઈ હતી?
વીડી વીડી કરીને છે વાણિયા, એની મુલાકાત, એને એ હિસાબે એનો ભત્રીજો હતો.
બીજા કોઈ નેતાની ભલામણ હતી આમાં?
ના, કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી, આપણે કોઈને બીજાને ભલામણ નથી
તમે
પૈસાના વહીવટની વાત હાલે છે.
કરી. નહીં, કોઈ જાતની ખોટી વાત છે, કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી.
તમે શું શું તમે ભલામણ કરી હતી?
મેં આર્કિટેક્ટને કીધું આમનું કરવાનું છે, એટલે આર્કિટેક્ટને કીધું ભાઈ આ કર, એ મારી ભલામણ, ઇમ્પેક્ટ ફી ભરવાની છે તો ભરાવી વાર.
પણ કેટલા સમયથી ગેરકાયદેસર હતું આ તે તમને કોઈ માહિતી હતી આના બાબતે?
એ કાંઈ ના, એ માહિતી નહોતી.
નહીં નીતિનભાઈ, આટલું બાંધકામ આ જગ્યાએ હતું તો કોર્પોરેટરને કોઈને ખ્યાલ હતો એવું કે આટલું ગેરકાયદેસર રીતે ત્રણ ત્રણ વર્ષથી આ થઈ રહ્યું છે?
તો એ આપણને ખબર નહોતી, અહીંયા વોર્ડના કોર્પોરેટરને ખબર હોય તો આપણને ખબર નથી, ધ્યાનમાં નથી.
તમને એને શું વાત કરી હતી? આપણે કાયદેસર કરવું એવું કઈ વાત?
આપણને એ કે કાયદેસર કરવું છે એ કે, એટલે એ કે મારે ભાડે છે. મેં તો ઇમ્પેક્ટ ફી ભરી વાળો, આપણે એને એ ભલામણ કરી.
નીતિનભાઈ, કેટલા વર્ષથી આપ એના સંપર્કમાં હતા, પ્રકાશ જૈનના સંપર્કમાં?
પ્રકાશ જૈનના સંપર્કમાં આવ્યા ત્યારે જ આવ્યા આપણે એની, હા છ મહિના પહેલાં, છ કે સાત મહિના.
તો શું એને વાત કરી તમારી હારે?
એ કે મારે આવું છે, એ કે મારે કાયદેસર ગેમ ઝોન છે મારે, એ કે કાયદેસર કરવું. એના કાકાનો અંકલનો ફોન આવ્યો, એટલે મારે એને વાત કરી, એટલે મેં કીધું એ ઓફિસે આવજો, એ રીતે વાત થઈ.
તો આ ડિમોલેશન કોણે અટકાવ્યું હતું?
તમારા તમારા વોર્ડમાં તો આવતું નતું, તો તમને કેમ ભલામણ?
ડેમો વીડી મારા ભાઈબંધ છે, એટલે એને હિસાબે ભલામણ કરી.
નહીં, આ ડિમોલેશન અટકાવવા માટે તમને ભલામણ કરી હતી?
ના, ડેમોલેશનનો આપણને કોઈ જાતની ખબર નથી, આપણે કોઈ અધિકારીને કીધું નથી,
એટલે ડિમોલેશનનું આવ્યું
ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ સાથે કોઈ વાતચીત તમારા બાબતે થઈ?
કોઈ કોઈ જાતની વાત નહોતી થઈ. આર્કિટેક્ટને કીધું હતું પહેલાં તું ફાઇલ કમ્પ્લીટ કરી લે, પછી આપણે વાત કરશું ક્યાં અટકે ત્યાં, બધું કમ્પ્લીટ હોય ફાઇલ તો થઈ જાય.
એટલે એવું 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 હોય.
નીતિનભાઈ, આવડી ઘટના બની, આ દુઃખદ ઘટના બની,
બહુ એને અમને બહુ દુઃખ લાગ્યું, આ આવું થવું ન જોઈએ.
જો આમાં તમારું નામ આવશે તમે શું?
નો, આપણે આમાં કાંઈ છે જ નહીં, આપણે ખાલી ભલામણ કરી એ જ
એમને જો કદાચ તમારું નામ આવ્યું તો?
હોય જ નહીં, ક્યાંથી આવે નામ? એ મને કહો.
દોઢ લાખ.
આપણે મેં આર્કિટેક્ટને કીધું, મેં તો આ હા આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે, અને એનો પ્લાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખી, એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેળ દઈએ. તો એના ડ્રોઈંગ હમણાં બે અઢી ત્રણ મહિના પહેલાં મારી પાસે આવ્યા બે પ્રકાશને યુવરાજ, ત્યારે એ કે આવું નથી ઓલો આર્કિટેક્ટ કરતો. એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો, આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટકે? એ કે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી. તો નીતિનભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ એ કે બનાવી લીધું છે. મેં કીધું ઇમ્પેક્ટમાં આવી જાય, કે ઇમ્પેક્ટમાં આવી જાય એ કે. પછી કે આ બિનખેતીનો હુકમ જોઈ, રેવટ પ્લાન જોઈ, એ કાંઈ છે નહીં કે. એટલે ઓલાને મેં કીધું ભાઈ તમે એ કાગળિયા પૂરા પાડો પછી આગળ વધે ફાઇલ.
એટલે એમાં થર તપાસ એ થઈ ગઈ હતી કાંઈક.
એટલે આ ડિમોલેશનની નોટિસ આવી પછી તમારી પાસે આવ્યા છે ને?
કોને કરી?
ના, એ આર્કિટેક્ટ મને કીધું હતું થર તપાસ થઈ ગઈ.
આર્કિટેક્ટ કોણ છે?
આર્કિટેક્ટ કોણ છે?
આર્કિટેક્ટ વરુ કરીને છે,
કોણ?
કોણ?
વરુ વરુ
નામ આખું નામ
નામ
નીરવ વરુ,
એ ક્યાં ભાઈ બેસે છે?
એની એની ઓફિસ છે વાણિયાવાડીમાં કંઈક,
નીતિનભાઈ, કોર્પોરેટરે કહો કે દોઢ લાખ રૂપિયા લીધા હોવાની પણ જે વહીવટદારોની એવી વાત છે.
ભલામણ તમે કરી અને દોઢ લાખ બીજા લઈ ગયા.
એ ખબર નથી આપણને. ભલામણ આપણે કોઈ અધિકારીને હજી કરી નથી, એ હું તમને કહું હજી.
યુવરાજસિંહ સોલંકીનો દાવો છે એવો કે દોઢ લાખ રૂપિયા એને આપ્યા છે, તો એ તમને આપ્યા છે કે બીજા કોઈ કોર્પોરેટર?
આ પણ આર્કિટેક્ટને આપ્યો હોય ભલે, અમે કોઈ જાતની અધિકારીને ભલામણ કરી નથી એ બારામાં. હા, આપણે કોઈ આપણે ભલામણ કરી જ, અને રાજકારણી અમે છે, કોર્પોરેટર છે તો આવતો હોય ભલામણ કરતા હોય નાના મોટી, આવી કોઈ બી નહીં.
તમને એવી ખબર હતી કે આ બધું આવી રીતે હાલે છે એમ?
ના, એ નહોતી ખબર આપણને.
તમે ક્યારે એ જગ્યાએ ગયા?
નહીં, એકવાર હમણાં હું હે ને પંદર દી પહેલાં અહીંયાથી ગયો હતો, પંદર વીસ દી પહેલાં, એની પહેલાં પંદર દી
ઘટના બની પેલા.
શા માટે ગયા હતા તમે? અહીંયા શેના માટે ગયા હતા?
ત્યાં છોકરાઓને વેકેશન હતું ને એટલે લઈને ગયો હતો.
આખું એ ગેરકાયદેસર હાલતું હતું, એને કાયદેસર કરવા માટે તમે ભલામણ કરી હતી?
પણ નીતિનભાઈ, આવું ગેરકાયદેસર,
એવી ભલામણ કોઈ જાતની નથી કરી મેં. મેં એની જે મકાન ઓલું બનાવ્યું હતું એની ઇમ્પેક્ટ ફી હાટું ભલામણ કરી અધિકાર આર્કિટેક્ટને.
એટલે આ ઓલી ડિમોલેશનની નોટિસ આવી પછી તમારી પાસે આવ્યા હશે ને?
નીતિનભાઈ, આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ હોય કાયદેસર કરી દેવા માટે ઇમ્પેક્ટ ફી માટે આ પ્રકારે
હાથી પછી આવ્યા છે એ મને આર્કિટેક્ટે કીધું એ કે નોટિસ આપેલી છે, તો મેં કીધું શું થાય? એ કે જૂની છે એ કે, તો મેં કીધું થતું હોય તો કરી દ્યો. આ રીતે વાત હતી. કાયદેસર સરકારે ઇમ્પેક્ટ ફી ભરવાનું કહે છે, બરાબર? ઇમ્પેક્ટ ફી હાટું આપણે ભલામણ કરી.
નહીં, પણ ઇમ્પેક્ટ ફીમાં તો જૂનું બાંધકામ, અમુક વર્ષ જૂનું બાંધકામ હોય એ કરવાનું, આ તો નવું બાંધકામ હતું.
એટલે એ એક વર્ષ જૂનું જ હતું આ. આ હમણાં ગેમ ઝોન,
એટલે હાલે કાયદેસર રીતે એક વર્ષ જૂનું હાલે?
આ માછડો હતો, આ તો
એટલે એની એની તારીખ હતી કંઈક ત્રીજા ચોથા મહિનાની હતી ગયા વર્ષની, એની પહેલાંનું બાંધકામ થઈ ગયેલું હતું.
તો માછડો હતો,
આ તો કારખાનાના શેડ જેવું હતું, ક્યાં બાંધકામ
શેઠ હતો.
એટલે એ તો હવે હવે બાંધકામ પછી આપણને હું હમણાં ગયો ત્યારે મેં કીધું આ પતરાનો સેટ છે.
હતું? હા, તમે તો ખબર પડે.
હા, એટલે ઇમ્પેક્ટ ફી એમાં
ભાઈ, પતરાનો સેટ કાયદેસર થાય ઇમ્પેક્ટ ફી ભરીને?
એટલે આર્કિટેક્ટે કીધું એ કે થઈ જાય
કયા આર્કિટેક્ટ હતા એ?
વરું,
એમને થઈ જશે એટલે શું, પૈસા દઈને થઈ જાય? કઈ રીતે? નિયમ મુજબ તો ન થાય તો કેવી રીતે થાય?
એટલે એના નિયમમાં આવતું હશે તો એને ગોઈને આખું બનાવ્યું હતું,
તો તમે તમે જાણો છો ટાઉન પ્લાનિંગની અને એની આર્કિટેક્ટની કેટલા લોકોની મિલીભગત છે?
એ આપણને કોઈ જાતની કાંઈ ખબર નથી ભાઈ.
તો હવે તમે શું કાર્યવાહી કરાવશો આના માટે?
એના માટે જે કાયદેસર થાય એ કરવાનું એને પ્રેમ જો.
ઘણા બધા આર્કિટેક્ટની ટાઉન પ્લાનિંગ ઓફિસમાં ચક્કર લગાવે છે, ઘણા બધા ટાઉન પ્લાનિંગની ઓફિસમાં ચક્કર લગાવે છે આર્કિટેક્ટો, એમની સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે સાગઠિયા સાથે મિલીભગતની વાતો ખુલ્લેઆમ થઈ રહી છે અને બધા જાણે છે.
હા, એના એના લાયસન્સ હા, એ તો બધા જાણે જ છે, તમે જાણો છો બધા મિત્રો, પ્રેસવાળા બધા જાણે છે સાગઠિયા સાહેબે શું કર્યું અને ક્યાં ભલામણ નથી રાખતા,
હા હા હા,
અને અમને નથી ખબર, તમે કહી શકો છો
તમને ખબર.
તમને શું ખબર છે?
હા,
નીતિનભાઈ, અમને અમને કદાચ
તમને
અમને અમે ભલામણ કરતા હોઈએ અમુક નથી રાખતા,
નથી ખબર.
તમને શું ખબર છે?
એવું હોય ત્યાં ના જ પાડી દઈએ ભાઈ આ નહીં થાય.
કેવું હોય એટલે કેવું હોય
પલાન વિનાનું હોય, આપણે કમ્પ્લીશનમાં હોય, બંગલાનું લીધું હોય, કોઈક આપણો ભાઈબંધ દોસ્તાર હોય કે ગ્રુપમાં હોય કે અમારો કાર્ય કરો.
એમને આ માછડામાં તો એનું ચાલતું હતું બધું,
એટલે એમ નહીં, સાગઠિયા એક સાગઠિયા સાહેબ શું કહેતા હતા?
વહીવટ વહીવટ વગર.
પૈસા લેતા હતા, શું કહેતા હતા?
હવે એ આર્કિટેક્ટને એની હારે આખી આખી લિંક છે.
હા, શું લિંક છે?
કોર્પોરેટર પદ અધિકારીને કોઈને એમાં કોઈ જાતનું લેવા દેવા ન હોય.
એમને કોર્પોરેટરને લેવા દેવા નથી.
એટલે શું શું એની લિંક શું હતી?
એની લિંક ડાયરેક્ટ આર્કિટેક્ટ હારે જ હોય, કોઈ બી આર્કિટેક્ટ હોય એની હારે એનું સેટિંગ હોય છે.
ડાયરેક્ટ આર્કિટેક્ટ
વહીવટ, હા, વહીવટ જ એ આર્કિટેક્ટ કરે, વહીવટ વહીવટ જ આર્કિટેક્ટ કરે એનો.
શું લિંક હતી?
કોઈ બી આપણે મકાન બનાવવું તો મારે કમ્પ્લીશન લેવું, હાવ કમ્પ્લીટ હોય તો એ હોય
નીતિનભાઈ, આખું
આટલા નીતિનભાઈ, શું માનો છો, કેટલા ટાઈમથી આ સાગઠિયા આ પ્રકારે આર્કિટેક્ટ સાથે મિલીભગતથી કામ કરતો હશે?
એ આર્કિટેક્ટ થાય. આ તો આર્કિટેક્ટ આ અધિકારી રહ્યો સાગઠિયા સાહેબ, એ તો વર્ષો જૂના છે. આ લગભગ કોર્પોરેશનમાં મને સાંભળે, હું જાહેર જીવનમાં આવ્યો બે હજાર દસથી એની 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 પડે.
નીતિનભાઈ નીતિનભાઈ તમે નીતિનભાઈ તમે કોર્પોરેટર છો, સંકલન સમિતિ મળી હતી, પૂર્વ સ્ટેન્ડિંગમાં તમે સભ્ય હતા, પૂર્વ સ્ટેન્ડિંગમાં, ત્યારે એને કાયમી કરવા કોને ભલામણ કરી હતી?
હા, એ એમાં ઉપરા અમારા પદ્ધતિ પાંચ હોય મુખ્ય, એને ખબર હોય એ આપણે
કોને કોને કરી? તમે સંકલન સમિતિમાં તો સાથે બેઠા હતા.
નહીં. એમાં સંકળમાં એ અલગ.
ના ઉભા રહેજો, બોલો. સાગઠિયા સાહેબ વિશે તમારું શું કહેવાનું થાય?
સાગઠિયા સાહેબને બધાને એને ખબર જ છે, આર્કિટેક્ટનેથી માંડીને એનું હોય જ્યાં લગી સેટિંગ હોય એ રીતે એનો થતું હોય.
એટલે કરતા
એ કરતા જ હોય ને. આપણે પ્લાન મેળવો હોય તોય આપણે મારા પોતાને મેં પ્લાન મેળવો હોય તોય જોઈએ, મેં દીધા નથી, પણ એ હે આર્કિટેક્ટ બધાય કે આવું હોય, આટલો
દીધા તમે ક્યારે? હમ
આખી ચેનલ કઈ રીતે કઈ રીતે કઈ રીતે કામ કરે?
ખર્ચો થાય, એ ચેનલ હોય એની. એટલે આર્કિટેક્ટ આરે ચેનલ હોય મેરે અધિકારી, હા, તો જ
દેવા પડે
કેટલા કેટલા લે?
એની ફાઇલ
કઈ થારું
બે હજાર ત્રણ હજાર જેવું, પછી શેડ ને એવું મકાન ને એવું હોય એમાં ફાઇલનું પ્લાન પાસ કરાવવો હોય તો એ રીતે હોય. એમાં
ને કાયદેસર હોય તો દેવા પડે કે એમાં નહીં?
કાયદેસર હોય તો એમાં કાંઈક તો આપણી ભૂલ હોય જ. એ ઇંચની ક્યાંક ક્યાંક આડાઅવળું આપણે મકાન બનાવતા હોય, થોડું ઘણું ગમે ત્યાં હોય મિસ્ટેક.
નીતિનભાઈ, તમને એસઆઈટી એ કાંઈ અથવા તો આ પોલીસના કોઈ અધિકારીઓ કે પૂછપરછ માટે બોલાવ્યા છે? કારણ કે તમે જે આર્કિટેક્ટનું નામ દો છો એની એની ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ કરી છે, તો તમને
તમને
ના, મને કાંઈ આપણે કોઈ જાતની તકલીફ.
કઈ તમારી સાથે કઈ બોલાવશે તો તમે જાશો ત્યાં?
હા, તો જવાનું. આ તને કેમ તમે, હું ગામડે હતો, મારા બૂટ જોઈ લ્યો, ગામડે હતો, ત્યાં વાડીએ હતો, તોય આવી ગયો.
ટૂંકમાં ટાઉન પ્લાનિંગમાં નહીં નીતિનભાઈ, તમારો અનુભવ શું રહ્યો છે?
એમ આપણે અહીંયા
ટાઉન પ્લાનિંગમાં વહીવટ વગર થતું નથી, જે જે અનુભવ હોય.
મિત્ર, તમને બધાય મિત્રોને ખબર છે અહીંયા મારી જેમ જ તમે હો, તમે જાહેર જીવન કહેવાય ચોથું જાગીર, બરાબર?
પણ અમારે તો એવા કામ હોય નહીં ને એટલે.
એટલે બધાને મિત્રોને ખબર છે, તમે મારા મોઢે હું કામ બોલાવો બાપા?
આની અંદર કોઈ પણ નગરસેવકો સંડોવાયેલા હોય, જેને પૈસા લીધા હોય, એની સામે કાર્યવાહી થવી જોઈએ. તમે કઈ રીતના જુઓ છો?
કોઈ જાતનું એમાં જે નીકળશે કોઈને મેલવાના નથી, બરાબર?
બરોબર.
જે હશે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
નીતિનભાઈ, આને જ્યારે કાયદેસર કર્યા એ એમાં ત્યારે તમે હાજર હતા કે જ્યારે કાયદેસર કર્યા
આ વાસ્તવિક વાત. કેમાં?
વચ્ચે જોવાનું રાખ.
ઇન્ચાર્જમાંથી સાગઠિયાને, ત્યારે તમે ત્યાં હતા સંકલનમાં હતા ત્યારે?
હા, ના, એ સંક્રમમાં અમે ન હોય.
એમાં કોણ કોણ હોય
એમાં એ મુખ્ય હોય સંસદ સભ્ય, ધારાસભ્ય જે હોય, પ્રમુખ ને મહામંત્રીઓ ને એ બધા એ હોય.
કાયદેસર કરવા?
આમાં કેટલા?